શહેરના ફુલસર વિસ્તારમાં આવેલ ઉપવન સોસાયટીમાં ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા પરસોત્તમ રૂપાલાના વિરોધમાં રેલી યોજી પુતળા દહન કરવામાં આવ્યું. રાજકોટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો વિરોધ શહેરોમાંથી નાની નાની સોસાયટીઓ સુધી પહોંચી રહ્યો છે. ક્ષત્રિય સમાજ પર કરવામાં આવેલ ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં અને ખાસ કરીને ક્ષત્રિય સમાજની બહેનોમાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈને ક્ષત્રિય સમાજની બહેનો મેદાનમાં ઉતરી પડી છે. ત્યારે પરસોત્તમ રૂપાલાના વિરોધમાં આજે BHAVNAGAR શહેરના ફુલસર વિસ્તારમાં આવેલ ઉપવન સોસાયટીમાં ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા સમગ્ર સોસાયટીમાં રેલી યોજી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાના સૂત્રોચ્ચાર કર્યા હતા. તેમજ ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા પરસોત્તમ રૂપાલાના પુતળા પર ચપ્પલનો હાર પહેરાવીને ઝાડુ દ્વારા પરસોત્તમ રૂપાલાના પુતળા પર માર મારી પોતાનો રોષ ઠાલવ્યો હતો. ત્યારબાદ આ પુતળાનું આ ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા દહન કરવામાં આવ્યું હતું.
નહીંતર આમ નામ પડી જાય, બીજા મરી જ જાય.
રૂપાલાની ટિકિટ રૂપાલા.
ઓકે, પહેલા આપનું નામ?
મારું નામ મીનાબા બી ગોયલ.
મીનાબા, આજે વિરોધ કરવામાં આવ્યો છે રૂપાલાની વિરુદ્ધમાં, શું કહેશો?
રૂપાલાના વિરુદ્ધમાં બસ એટલું જ કહેવા માંગીશ હું કે રૂપાલા ટિકિટ એની કેન્સલ કરે, બસ બીજું કાંઈ નહીં.
આજે તમે શું કાર્યક્રમ આપ્યો?
જે ક્ષત્રિય આજે અમે એને પૂતળા દહન અને રેલી કાઢી છે બસ. અને અમારે એ જ માંગ છે, એક જ માંગ કે રૂપાલાની ટિકિટ કેન્સલ થાય, બસ બીજું કાંઈ નહીં.
કઈ કઈ?
ગમે એમ કરીને એની ટિકિટ કેન્સલ થવી જોવે, બસ એ જ માંગ છે અમારી બધાની મહિલાની.
બેન, પહેલાં તો તમારું નામ?
મારું નામ જાડેજા શીલાબા સુખદેવસિંહ છે.
શીલાબા, ખાસ વાત કરીએ તો આજે બહેનો દ્વારા રૂપાલા જે છે એનું પુતળા દહન જે છે એ કરવામાં આવ્યું હતું, શું કહેશો?
એ માટે કહેવામાં આવ્યું છે કે ક્ષત્રિય સમાજ માટે એને કીચડ ઉછાળી છે, બેનો દીકરીઓ માટે એની જેમ તેમ બોલ્યો છે, એ બોલવાને લાયકી છે જ નહીં, બરાબર? ક્ષત્રિય સમાજ ઉપર એ છાંટા ઉડાડે એને વ્યાજબી કર્યું નથી. એને લઈને ક્ષત્રિય સમાજ અમારે બહુ જ રોષે ભરાયો છે આજ. એટલે અમે જે કાંઈ પગલાં લઈએ છીએ એ કડક પગલાં છે. આનાથી હટી જાય તો એના માટે બહુ સારી વાત છે, નહીં ત્યાંનું પરિણામ બહુ જ ખરાબ આવવાનું છે.
આજે તમે શું કાર્યક્રમ કર્યો હતો?
આજે અમે એનું પૂતળા દહન કર્યું છે અને અમે રેલી કાઢી છે. એમાં એના વિશે અમે નારા લગાવ્યા છે, બરાબર? જે કાંઈ અમારે બોલવું પડે એ અમે બોલ્યા છીએ, જે કાંઈ કરવું પડે એ કરીએ છીએ અને જે ઘણું બધું કરવાના છીએ. જો એ હટી જાય તો બહુ સારી વાત છે અને એની ટિકિટ રદ કરી લે તો એકદમ સારી વાત છે, નહીંતર આના પછી ક્ષત્રિયો બહુ જ બધું ઘણું બધું વિચારીને બેઠા છે, એ પણ કરવાના છીએ જ તે અમે, બરાબર?